વાત કરીએ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં જૈન દેરાસર પાસેના મકાનમાં ભાડે રહેતી મહિલા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીના જૈન દેરાસર પાસેના મકાનમાં ભાડે રહેતી મહિલા ગજારાબેન પુનાભાઈ રતુભાઈ દેવી પૂજક જે શ્વેત શિહોરી પાસે સ્ટીલની બરણીમાં પીળા રંગનું ઘી જેવું દ્રવ્ય ભરી જતા હોય જેની તપાસ કરતા શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા નકલી ઘીનું વેચાણ કરનાર મહિલાને શિહોરી પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા નકલી ઘી 5 કિલો જેની કિંમત રૂપિયા 1500 તેમજ કાંટા બાદ તેની કિંમત મળી 1600 રૂપિયાનો મુદ્દા માલ જપ્ત કરી આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. શિહોરી પોલીસ દ્વારા મહિલા દ્વારા કયા કયા પદાર્થોનું ભેળસેળ કરી આ નકલી ઘી કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું તે અંગે વધુ તપાસ તેમજ હરદાસ ચૌધરી તેમજ પ્રકાશ ચૌધરી ચલાવી રહ્યા છે.